હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં guys. So guys, welcome back to my new vlog. I hope કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો અને હું પણ એકદમ ઓકે છું, ફાઇન છું. તો ગાઈસ, ઉનાળો પતવા આવ્યો છે અને બધાને ઘરે અથાણા નખાઈ ગયા. મારી ઘરે આજે નાખવાનું છે, તો પપ્પા કેરીઓને એવું કટિંગ કરે છે. તો ગાઈસ, આજે આપણી ઘરે નાખવાના છે અથાણું. અથાણું એક દિવસમાં તો ના નખાય, એ તો તમને ખબર છે, બે બે દિવસની જેવી પ્રોસેસ આવે છે. તો અત્યારે પપ્પા કે ચલો આપણે નાખી દઈએ. કેરીઓ મંગાવી લીધી છે પાંચ કિલો.
अरे कहना क्या चाहते हो?
તો આપણે ગાઈસ નાખવાનું છે અથાણું. સો ગાઈસ, ચલો હું તમને બતાવું કટિંગ પ્રોસેસ. કન્ટિન્યુ રહેજો. આપણે કેવી રીતે અથાણું નાખીએ છીએ એ બધું જોવાનું છે તમારે. મારા બ્લોગમાં જવાનું નથી સ્કીપ કરીને,
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને ગાઈસ. ચલો, નુખી કાઢું તા પપ્પા.
મૂકવાન કોઈ થઈ જશે તગારું.
ચાલતી. આટલી જ હકીકત ચાલે.
એવું બાકી છે.
કેમ એવું?
એવું દાન ગટલો વાર નહીં સ્વાદ્ય ના કરો.
જી નાખરે
નેકરે ને.
ખાવીને.
મન.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
Aam ka juice લે રે, ઉતારે ટેસ્ટ માર લે આમ કા જ્યુસ.
આવડે નહીં.
લાઈન
તું ખાઈ લા ભાઈ. પાકી હા ગઈ.
સાગ ઉપર ને ઉપર પાકી જાય ને પપ્પા.
હમ.
ચાલુ ના.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
તો મિત્રો, આપણી કેરી કટિંગ થઈ ગઈ છે. તો ફાઇનલી આપણે હવે છે ને એને તપેલામાં ભરી દઈશું. તો મારા પપ્પાએ કાપી નાખી છે કેરીને, અમે બે ભાઈ બહેન મસ્તી કરીને આ બધું કામ કરીએ છીએ. તો મિત્રો, આ કેરીઓ હું ભરી દઉં છું તપેલામાં અને હવે જોઈએ આપણે આગળની પ્રોસેસ કેવી રીતે થાય છે. તો સૌથી પહેલાં પપ્પા અંદર નાખી રહ્યા છે હળદર. તો મિત્રો, જોઈ શકો છો, તપેલું એક મોટું વાસણ લીધું છે અમે અને એમાં આપણે નાખી દેવાનું છે હળદર. અને હળદર નાખ્યા પછી અંદર નાખવાનું છે આપણે બીજી એક વસ્તુ. તો એ બધું નાખી દઈએ. પહેલાં હું આ બધું સમેટી લઉં, કેમ કે બધું વેરાઈ ગયું છે. તો બધું ભરી લઈએ આપણે બધા કટકા અને પછી આ બધું સાફ કરી દઈએ અને પછી આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ મિત્રો. તો પછી એમાં નાખી દીધું છે પપ્પાએ મીઠું અને હળદર અને હવે આપણે એક તપેલામાં એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. પછી એને આપણે એક કલાક જેટલું ઢાંકી દેવાનું છે, જેનાથી બધું પાણી એ થઈ જશે. અને પછી એને એક પોટલીમાં ઓવરનાઇટ માટે આપણે ક્યાંક લટકાઈને મૂકી દેવાનું, જેથી કરીને બધું પાણી નીકળી જાય. અને ત્યારબાદ આપણે ચારથી પાંચ કલાક માટે એને આવી રીતે સૂકવી દેવાની છે પંખા નીચે, તડકામાં નથી સૂકવવાની. તો મિત્રો જુઓ, કટકા પરથી અમે પેપરમાં સૂકવી દીધી છે એટલે બહુ સરસ સુકાઈ ગયું છે. અને અને હવે આપણે અથાણું બનાવવાનું ચાલુ કરશું મિત્રો. તો સૌથી પહેલાં આપણે મોટું પાત્ર લેવાનું છે, તગારા કે તપેલા જેવું, અને એમાં આપણે તેલ નાખવાનું છે. પાંચસો ગ્રામ સરસોનું તેલ, પાંચસો ગ્રામ સિંગ તેલ, અને એને ગરમ કરીને આપણે ઠંડુ થવા મૂકવાનું છે. ઠંડુ થાય ત્યારબાદ આપણે એમાં વલિયારી નાખવાની છે. તો વલિયારીનો સ્વાદ અને સુગંધ બહુ જ જોરદાર આવે છે અને તમે પણ આવી રીતે બનાવવા માગતા હોય તો આ વિડીયો પૂરો જોજો મિત્રો. અને હા મિત્રો, ત્યારબાદ આપણે નાખવાનું છે એમાં રઈના કુરિયા, જે રઈની ફાળા હોય છે એ નાખવાનું છે. તો આ બેઝિક મસાલો છે અને આ કદાચ ઘણા લોકો નહીં નાખતા હોય, પણ અમે અમારા ઘરે આવી રીતે બનાવીએ છીએ મિત્રો. તો આનાથી બહુ ટેસ્ટી અથાણું બને છે અને સારું પણ બને છે. તો હવે આપણે એમાં નાખીશું લવિંગ. તો લવિંગ આપણે લીધી છે ચાર ચમચી જેટલી મોટી. અને હવે આપણે એને સારી રીતે હલાવશું અને મિક્સ કરશું બધા મસાલા. થોડું ગરમ તેલ રાખવાનું છે. અને હવે આપણે એમાં મમ્મી નાખી રહી છે ધાણા પીસીને, આખા ધાણા પીસીને નાખવાના છે પચાસ ગ્રામ જેટલા. હવે એમાં નાખશું આપણે ત્રણ કિલો જેટલો ગોળ. તો અમે ત્રણ કિલો ગોળ લીધો છે મિત્રો, અને એને આખો હતો તો અમે ભાગીને ટુકડા કરી લીધા છે. અને હવે આપણે એમાં ગોળ ઉમેરી દીધો છે અને એને સારી રીતે આપણે થોડું મેલ્ટ થવા દેવાનો ગોળ, અને પછી આપણે એમાં કેરીના ટુકડા નાખશું. તો સારી રીતે આપણે પહેલાં ગોળને મિક્સ કરી દઈએ અને પછી આપણે કેરીના ટુકડા નાખશું. તો મિત્રો, કેરીના ટુકડા આપણે નાખી દીધા છે અને એનાથી બહુ જ જોરદાર કલર અને સ્વાદ, કેમ કે હળદરવાળા ટુકડા કરેલા જ છે પહેલેથી જ. અને મિત્રો, આવી રીતે અથાણું બનાવવાથી બહુ સ્વાદિષ્ટ બને છે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો કોઈક દિવસ, કેમ કે બધા ઘણાનું મેં જોયું છે કે સાદો આચાર મસાલો લાવશે, ગરમ તેલ કરશે, મસાલો મિક્સ કરશે, ગોળ મિક્સ કરશે અને તેલ નાખીને બનાવી દેશે. પણ આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જે અમે નાખ્યા છે એ તમે આવી રીતે બનાવશો તો જોરદાર ટેસ્ટી બનશે. તો મિત્રો, જો કેટલું સરસ લાલ, અને જો તેલ ઓછું લાગે તો તમે બીજે દિવસ ઉમેરી શકો છો. તો વિડીયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ.